રજનીભાઈ મારફતિયાજી મને દસ વાગે ફોન આવ્યો કે હું ત્યાં જવા નીકળું છું. તો મેં કહ્યું હજુ તો હું અમદાવાદ પહોંચ્યો છું, અમદાવાદથી ભરૂચ, ભરૂચનો કાર્યક્રમ પતાવીને આવીશ તો વાર લાગશે. મને લાગે છે તો નીકળી ગયા હશે. બેઠા જ છે રજનીભાઈ, બેઠા છે એમ ને. રજનીભાઈનો જીવ છે ને એરપોર્ટમાં અટકેલો છે, એટલે એરપોર્ટના કોઈ બી કાર્યક્રમમાં એમની સો ટકા હાજરી હોય જ. મિત્રો, આમ તો પુસ્તકનું વિમોચન કર્યું, પુસ્તકની અંદર એરપોર્ટની વાત લખી છે એવું મને કહ્યું. સુરતના એરપોર્ટની વિશેષતા એ છે કે સુરતનું એરપોર્ટ સુરતના લોકો દ્વારા બન્યું છે. આ એક પહેલું એરપોર્ટ હશે કે જ્યાં ફ્લાઇટ ચાલુ કરવા માટે ત્રણ કરોડ રૂપિયાની ગેરંટી સુરતના ટેક્સટાઇલના ઇન્ડસ્ટ્રીના આગેવાનોએ આપવાને કારણે પહેલી ફ્લાઇટ ચાલુ થઈ. આખા દેશમાં કોઈ એવું રાજ્ય નથી, કોઈ એવું શહેર નથી, કોઈ એવું એરપોર્ટ નથી કે ત્યાં ફ્લાઇટ ચાલુ કરવા માટે બેંક ગેરંટી આપીને ફ્લાઇટ ચાલુ કરી હોય અને એ પણ લોકોએ આપી હોય. અહીંયા એક ફ્લાઇટ ચાલતી હતી બોતેર સીટની અને એનો ભાવ હતો પંદર હજાર, સત્તર હજાર. અનિયમિતતા તો હતી જ, સમયની પણ, અને ક્યારે કેન્સલ થઈ જાય ખબર ન પડે. જ્યારે મેં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને વિનંતી કરી ત્યારે એમણે એ વખતના એર ઇન્ડિયાના જે ચેરમેન હતા, એ પહેલાં રેલવે બોર્ડના બી ચેરમેન હતા, એમને મળવા માટે કહ્યું, એમને સૂચના પણ આપી અને પછી અમે એમના જે પ્રિન્સિપલ સેક્રેટરી હતા એમની હાજરીમાં ત્યાં મળ્યા. એટલે પહેલો જ એમણે કહી દીધું કે બાવીસ કરોડ રૂપિયાની ખોટ અમને એક પ્લેનમાં આવે છે, એટલે બીજું પ્લેન અમે સુરતમાં નહીં આપીએ. એટલે મેં એમને કહ્યું કે તમે અમને અમારી સાથે બેસો, અમને બોતેર સીટને બદલે એકસો ને ઓગણસિત્તેર વન સિક્સ નાઇન સીટનું પ્લેન આપો, અમારા સમય આપો સવારે ને સાંજે, અને એનું બ્રેક ઇવન નક્કી કરો અને એટલા પૈસાની બેંક ગેરંટી અમે તમને એક વર્ષનું આપી દઈએ, જેટલી લોસ થાય એટલા પૈસા તમે અમારામાંથી કાપી લેજો. એ તો પીએમ સાહેબનું પ્રેશર હતું, એમના આશીર્વાદ હતા, એટલા માટે અધિકારી બેઠા. એમણે ટીમ અહીંયા સુરત મોકલી, એની સાથે હિરેનભાઈ દિવાન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને પરેશ પટેલ, એ વખતે ચેમ્બરના પ્રમુખ તો નહીં હતા ને કરે એમાં એમને બેસાડ્યા અને એમણે નક્કી કર્યું કે પિસ્તાલીસોમાં ચાર હજાર પાંચસો રૂપિયામાં સુરતથી દિલ્હી અને ચાર હજાર પાંચસોમાં દિલ્હીથી સુરતની ટિકિટ મળે, એકસો અઢાર સીટ જવાની અને એકસો અઢાર સીટ બુક થાય તો બ્રેક ઇવન આવે. અને બાકીની જે એકાવન સીટ બચતી હતી એ એર ઇન્ડિયા પોતાના ભાવે વેચે અને એમાં જેને પ્રોફિટ થાય, વધારે પૈસા મળે તો બી એ આપણા લોસમાંથી બાદ કરવાના. અને પહેલા દિવસથી ફ્લાઇટ ફૂલ થઈ ગઈ. કેટલા લોકો મને ફ્લાઇટમાં મળતા તેઓ પૂછતા હતા કે તમે એકસો ને અઢાર સીટ બુક કરી, બાકીની કેમ નહીં કરી? એટલે મેં કહ્યું, ટેક્સટાઇલવાળાને પૂછ્યો કે એમની ત્રણ કરોડની ગેરંટીની ખાતરી હતી અને ત્રણ કરોડની ઉપર જો બુક ન થાય તો એના પૈસા કોણ આપે? એટલે કે દંડ અમારો થાય છે. મેં કીધું દંડ નહીં, આ સુવિધા તમને મળી છે. અને બે ત્રણ મહિનામાં તો એરપોર્ટ જે એર ઇન્ડિયાના ચેરમેન હતા એમણે મને બોલાવીને કહ્યું કે તમારી બેંક ગેરંટી અમને તમે પાછી આપી દઈએ છીએ. મેં કીધું તમે બેંક ગેરંટી તો પાછી આપી દો, પણ તમારા ટિકિટના ભાવના ગેરંટીનું શું? તો કે ના, એ કેન્સલ. મેં કીધું એવું તો ના થાય, આપણો તો કોન્ટ્રાક્ટ થયેલો છે એક વર્ષનો, એટલે એક વર્ષ તો તમારે સાડા ચાર હજારમાં જ અમને લાવવાને લઈ જવા પડે. અને એના કારણે એક વર્ષ સુધી એ સુવિધા મળી. પછી તો ઇન્ડિગો આવી. તે વખતે હું પીએમ સાહેબને મળ્યો, મેં કહ્યું સાહેબ સુરત એમાં એક રેકોર્ડ સર્જવા જઈ રહ્યો છે. એ કે શું છે? મેં કીધું સાહેબ એક જ દિવસે સાત શહેરોને જોડતી ફ્લાઇટો એ સુરતથી શરૂ થાય છે. એમને પણ આશ્ચર્ય થયું. એમણે એમના અધિકારીને પછી કહ્યું કે તમે ચેક કર. એટલે અધિકારીએ મને કહ્યું કે ખરેખર શું છે? મેં કીધું તમે ઓનલાઈન ટિકિટ મળે છે, સાથે સાથે ચેક કરો આજની તારીખમાં ટિકિટ છે કે નહીં. ને એમણે ચેક કર્યું, એમણે સાહેબને પણ રિપોર્ટ કર્યો અને સુરતનો આ રેકોર્ડ પણ આજ સુધી અકબંધ છે. એક જ દિવસમાં સાત શહેરોને જોડતી ફ્લાઇટો એ પણ અહીંયા શરૂ થઈ. આ ફ્લાઇટો શરૂ કરવી એ મોટી વાત નથી, પણ એ સતત એને બિઝનેસ મળે, સતત એને કામ મળે અને એના કારણે કન્ટિન્યુટી જળવાય, એમાં તો સુરત ક્યાંય પાછું ના પડે. હજુ બીજી પચાસ ફ્લાઇટ આપે ને તો પણ સુરતને ઓછી પડે એટલા લોકો વિમાનમાં પ્રવાસ કરવા માટે તૈયાર છે. હું ઘણીવાર પ્લેનમાં જ્યારે આવતો તો કોઈ ઓળખીતું મળે જ નહીં. લાઇનમાં દિલ્હીથી આવવાનું હોય ત્યારે લાઇનમાં ઊભા હોઈએ તો કોઈ આપણને પૂછે જ નહીં, એમને ખબર નહીં કે આ ભાઈ સુરતના સાંસદ છે.
ત્યારે આપણે જોતા હતા, એમને પૂછતા તો એ બધા કોઈ અલગ અલગ જગ્યાએથી આવતા હતા, એટલે એમને કોઈ સુરત સાથે એમના સગાવાળા હોય તો મળવા આવતા હતા. ત્યારે એમને આપણે પૂછીએ કે આ પ્લેનની સર્વિસથી શું ફાયદો થયો? તો કે અમને સુરત જવાનું બહુ તકલીફ પડતી હતી, પણ હવે અમને થાય કે સવારે જાઓ ને સાંજે પાછા આવી જાઓ, એ પ્રકારની વ્યવસ્થા ઊભી થઈ. કોઈ પ્રસંગમાં સુરતને પણ બહાર જવું હોય, દિલ્હી જવું હોય કે અન્ય જગ્યાએ, તો એના માટે સુવિધા ઊભી થઈ. કનેક્ટિવિટી એ ગ્રોથ માટે અત્યંત આવશ્યક હોય છે અને વાત સુરત સિવાય બીજું કોણ સમજી શકે? અને એટલા જ માટે મોદી સાહેબે જ્યારે આપણને સુવિધા કરી આપી ત્યારે એનો ભરપૂર લાભ લઈને સુરતનો ગ્રોથને વધારવામાં તમે બધાએ જે સહયોગ આપ્યો છે એના બદલ તમને ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે જેમ રામ મંદિરનું આંદોલન ચારસો વર્ષથી ચાલતું હતું, ત્રણસો ને છન્નું વર્ષથી ખૂબ આંદોલનો થયા, ખૂબ સંઘર્ષ થયો, કેટલાય લોકો શહીદ થયા, કેટલાય લોકોએ ગોળીઓ ખાધી, કેટલાય લોકો જેલમાં ગયા. પણ ચેમ્બરવાળા રજનીભાઈ ત્યારે રોજ પત્રો લખે. આ જ્યારે ફ્લાઇટ ચાલુ થઈ ને એમાં એ પત્રોનું બી યોગદાન છે, કેમ કે સતત એ વાતાવરણ બનાવતા રહ્યા. મને યાદ હશે કે કદાચ એક પણ દિવસ એવો ખાલી નહીં હોય કે રજનીભાઈ એક પત્ર નહીં લખ્યો હોય. ચેમ્બરમાં પણ એમની જવાબદારી આ એરપોર્ટ માટેની જ હતી. અને એવા રજનીભાઈ જેવા આગેવાનો એમના સતત સક્રિય રહેવાને કારણે સુરતને આ ફ્લાઇટ મળી. સુરતના ટેક્સટાઇલના ઉદ્યોગકારોએ ત્રણે ત્રણ એસોસિએશન, પાંડેસરા, સચિન કમલભાઈ હતા, વિશાલને એમની ટીમ હતી, વિપુલ દેસાઈ વડોદરામાં હતા અને એમની ટીમ હતી. એમણે એકી અવાજે ત્રણ કરોડ રૂપિયાની બેંક ગેરંટી આપી દીધી. મેં એમને કહ્યું કે લોસ થશે તો પૈસા પાછા નહીં આવશે, તો કે કંઈ વાંધો નહીં, શહેરના હિતમાં અમે આ કરવા તૈયાર છીએ, હજુ જરૂર પડશે તો અમે આપવા તૈયાર છીએ. પછી હું કમલભાઈને લઈને એકવાર દિલ્હી ગયો, ત્યાં ચેરમેનને મળ્યા, ત્યારે અમે એમને કહ્યું કે હજુ બે ત્રણ ફ્લાઇટ આપવો જોઈએ તો દસ કરોડ બીજા આપી દઈએ બેંક ગેરંટીમાં. એવી પ્રપોઝલ ત્યાં કમલભાઈએ કરી, પણ એની જરૂર નહીં પડી. અહીંયા બિઝનેસ હતો, સ્વાભાવિક છે બધા જ લોકો એના કારણે અહીંયા આવવા માંગતા હતા. અને આજે એમની જે કોમ્પિટિશનને કારણે કેટલીક ફ્લાઇટો ઓછી થઈ, એમને પોતાની જે આર્થિક વ્યવસ્થા ખોરો એના કારણે બંધ થઈ, પણ સુરતમાં બિઝનેસ નથી મળતો એના કારણે બંધ થઈ એવો એક પણ કિસ્સો નથી. એના માટે પણ તમને બધાને અભિનંદન આપું છું. આમાં તો અમારે આવવાનું હોય દિલ્હીથી તો પહેલાંની ટિકિટ બુક કરાવી લેવી પડે, જો છેલ્લી ઘડીએ કરવા જઈએ ને તો અમને બી કહી દે કે ફૂલ છે, નહીં મળે ટિકિટ. આપણને એમ થાય કે આપણે ચાલુ કરાવીને આપણને ટિકિટ નથી આપતા. બાવીસ હજાર રૂપિયા ખર્ચીને એક દિવસ આવ્યા હતા જીતુભાઈને, આજ સુધી અફસોસ છે એનો.
બાવીસ હજાર તો કોઈને બી કઠે, બરાબર ને? આટલા બધા પૈસા તો આપીને સુરત આવે, દિલ્હીથી સુરત આવવાનું તો થોડું મોંઘું તો લાગે, પરંતુ એક કહેવત છે, એક નાની વાત છે. એક ભાઈ કોઈ જગ્યાએ કામ માટે ગયા હતા, એટલે ચાલતા ચાલતા ઘરે ગયા અને રિક્ષાના વીસ રૂપિયા બચાવ્યા, અને એમના દીકરાઓએ વીસ રૂપિયા ખર્ચીને રિક્ષામાં ગયો તો એણે સમય બચાવ્યો. સુરતના લોકોને સમયની કિંમત સમજાય છે, એટલે પેલા ભાઈના દીકરાની જેમ વીસ રૂપિયા ખર્ચીને સમય બચાવે છે, પ્લેનમાં જઈને સમય બચાવે છે. એ સુરતને એ સમયની કિંમત સમજાવવાની જરૂર નથી. તમને બધાને આ સુવિધા મળી છે. આવી અનેક સુવિધાઓ આપણને અહીંયા મળી રહી છે. આ એક પુસ્તક લખ્યું એટલે ખરેખર તો મને અન્યાય કર્યો. હમણાં પીએમ સાહેબ નવસારી આવ્યા હતા ત્યારે એમણે એક વાત કહી, કદાચ તમે વાંચ્યો છે પેપરમાં. સુરત મહાનગરપાલિકાએ આવનારા પચાસ વર્ષ સુધી સુરત શહેરની જે વસ્તી વધવાની છે અને જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવશે એના માટે જે પાણીની જરૂર પડશે આવનારા પચાસ વર્ષ સુધી એનું પ્લાનિંગ કરી નાખ્યું. એના માટે બરાજના ટેન્ડર થઈ ગયા, એના માટે પાળાના ટેન્ડર થઈ ગયા અને એનું હવે ટેકનિકલ બધી જ એનઓસી એની આવી ગઈ અને થોડા દિવસમાં એનું કામ ચાલુ થઈ જશે. આ સુરત છે. આખા દુનિયામાં કોઈ પણ શહેરમાં પચાસ વર્ષના પાણીની વ્યવસ્થા નથી થઈ. આપણે તો માતા તાપીના આપણને આશીર્વાદ છે એટલે આપણે વ્યવસ્થા કરી શકીએ. પણ એની સાથે એક શબ્દ મોદી સાહેબ બોલી ગયા હતા. મોદી સાહેબે એવું કહ્યું કે હવે સુરતને પૂરનો સામનો નહીં કરવો પડે. દસ લાખ ક્યુસેક પાણી આવશે ને તો પણ સુરતમાં પૂર નહીં આવે. આપણે જે લાસ્ટ પૂર જોયું હતું એ સાત લાખ ક્યુસેકનું હતું, એનાથી વધારે પાણી આવવાની શક્યતા ઓછી છે. હવે દસ લાખ ક્યુસેક સુધીની વ્યવસ્થા એ સુરત મહાનગરપાલિકાએ કરી છે. એના માટે પણ ખરેખર એક પુસ્તક બનાવવું જોઈએ, કેમ કે મેં જ બધું લીડ લીધી, હું જ બધું મંજૂર કરાવી લાવ્યો, એનઓસી લઈ આવ્યો. એટલે બધા ચૂંટાયેલા પ્રતિનિધિ માટે કયા કયા પુસ્તક કરશે દિનેશભાઈ? સુરતમાં એક બિલ્ડિંગ એવું બની રહ્યું છે કોર્પોરેશનનું. આખા દુનિયામાં ઓગણત્રીસ માળનું કોર્પોરેશનનું બિલ્ડિંગ એક પણ જગ્યા નથી. મોદી સાહેબની ઈચ્છા તો હતી પંચાવન માળનું બિલ્ડિંગ બનાવવાનું, પણ આપણે ઓગણત્રીસ માળનું બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ અને એમાં ફક્ત કોર્પોરેશનની ઓફિસ હશે અને એની પાછળ બીજું ઓગણત્રીસ માળનું બિલ્ડિંગ છે જેમાં ગુજરાત સરકારના તમામ ડિપાર્ટમેન્ટ એની ઓફિસો એની પાછળની બિલ્ડિંગમાં હશે, મિની સચિવાલય ટાઈપ. એટલે કોઈને પણ જો કોર્પોરેશનમાં જરૂર હોય તો ત્યાં પાંચ હજાર ગાડીઓનું પાર્કિંગ છે, એ પાર્કિંગમાં જાય, લિફ્ટમાંથી પોતાનું કામ પતાવે, પછી એને મિની સચિવાલયમાં કોઈ અધિકારીનું કામ હોય તો એ ત્યાં પહોંચી જાય. એટલે એક જ જગ્યાએ જવાથી ભરપૂર પાર્કિંગની વ્યવસ્થા સાથે આ વ્યવસ્થા કરી છે. ઓગણત્રીસ માળનું કોર્પોરેશનનું બિલ્ડિંગ અને ઓગણત્રીસ માળનું મિની સચિવાલય એ લોકોના હિત માટે એ ફક્ત સુરત શહેરમાં આખી દુનિયામાં એકમાત્ર થાય.
એના પણ ગ્રાઉન્ડ ફ્લોરના જે ત્રણ માળ હતા પાર્કિંગના અંડરગ્રાઉન્ડ, એ તો પૂરા થઈ ગયા. હવે તો પહેલો બીજો સ્લેબ પણ ભરાઈ ગયો છે. અઢી વર્ષમાં આ બિલ્ડિંગ ઊભું કરવાનું છે, પણ કોન્ટ્રાક્ટરે એવું કહ્યું કે હું બે વર્ષમાં કામ પૂરું કરી દઈશ. આ ઝડપ છે, એની ક્વોલિટી તમે કામને જ્યાં જતા જતા જોતા આવજો, તમને થશે કે કોર્પોરેશન આવા પ્રકારનું આવી ક્વોલિટીનું કામ કરે છે. આવા અનેક કામો આપણે સુરતમાં થયા છે. સહકારી ક્ષેત્રથી ડાયમંડ બુશ એના હીરાના વેપારીઓ જાતે મળીને જે સૌથી મોટું બિલ્ડિંગ, દુનિયાનું સૌથી મોટું બિલ્ડિંગ એ પણ અહીંયા સુરતમાં બન્યું છે, ડાયમંડ બુશ. તમે કોઈ વાર જાઓ તો ફરી આવજો જોવા માટે, તમને જોવા જેવું સ્થળ એ કે વધારાનું મળ્યું છે. હવે તો ચોપાટી ડેવલપ થઈ રહી છે. ડુમસ ચોપાટી પર ફરવા જતી વખતે મુશ્કેલી પડતી હતી, ભીડ થતી હતી. હવે તો પહેલો ભાગ, બીજો ભાગ, બંનેના ટેન્ડર મંજૂર થઈ ગયા અને બંનેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. એટલે આવા અનેક પ્રોજેક્ટો દ્વારા જે ઇન્ડસ્ટ્રી માટે જે એફ્લુએન્ટ છોડતા હોય છે, એ એફ્લુએન્ટ એને છોડવાનો માથાનો દુખાવો છે. સુરત મહાનગરપાલિકા તો એમાંથી પણ બસો રૂપિયા વર્ષે કમાણી કરે છે અને સો રૂપિયા પીવાના પાણીમાંથી કરે છે, એ ઇન્ડસ્ટ્રીને આપે છે. ત્રણસો કરોડ રૂપિયાની આવક એને પાણીમાંથી છે. આખા દેશમાં કોઈ કોર્પોરેશન એનું આવકનું સાધન પાણીમાંથી હોય તો સુરત છે. અને સુરત કોર્પોરેશન લોકોને પાણી કેવું આપે છે? આખા દેશમાં સૌથી શુદ્ધ પાણી, ટ્રીટેડ વોટર, એ પીવા માટે સુરત શહેરમાં મહાનગરપાલિકા આપે છે. આપણે એનો ગર્વ કરતા જ નથી. અને ભાવ કેટલો લે છે? ભાવ લે છે રોજનો એક રૂપિયો દસ પૈસા. તમારો પાણી અને ડ્રેનેજ આ બંને સુવિધા તમને એક રૂપિયા દસ પૈસામાં રોજમાં આપે. અમારા પરેશભાઈનો બંગલો છે, પતિ પત્ની રહી છે, એક ગલોડિયું છે, એક નોકર છે, ડ્રાઈવર છે, બે ગાડી છે, એને ધોઈ ગાડીથી, ટ્રીટેડ વોટરથી ધોવાનું એટલે ગાડી ખરાબ નહીં થાય. નોકરો બી રહે, નાહી ધોઈ, એના કપડાં લત્તા બધું જ. ગાર્ડન છે તેને બી પાણી પીવડાવે તો એક રૂપિયા દસ પૈસામાં. બંને મળીને ડ્રેનેજ સાથે ડ્રેનેજ સાથે એક રૂપિયા દસ પૈસામાં આ સુવિધા તમને મળે છે. કોઈ વાર મહાનગરપાલિકા માટે બી તાળી પાડી દો જરા. અને આ એટલા માટે આપી શકાય છે કે પાણીમાંથી આવક જે થાય છે એના કારણે બીજા લોકોને સસ્તા દરે એ પાણી આપી શકાય છે. અને ધીમે ધીમે હવે ચોવીસ કલાક પાણી આપવાની વ્યવસ્થા સુરત શહેર મહાનગરપાલિકા કરી રહી છે.
એ તો પહેલાં તો લોકોને એવું થાય ઘરમાં જ્યાં નળ ખોલો તો પાણી નહીં આવે, નળ ખોલો એટલા માટે લાગે કે જો રાત્રે જલ્દી પાણી આવી જાય તો અવાજ આવશે તો ઉઠી જવાય, પણ એ દરમિયાન બે ચાર ડોલ પાણી જતું રહે તો જતું રહે. પણ આજે ચોવીસ કલાક પાણીની વ્યવસ્થાને કારણે જે ધીમે ધીમે થઈ રહી છે એના કારણે ખૂબ સુવિધા લોકોને થશે. જે ઇન્ડસ્ટ્રીયલ વિકાસ થઈ રહ્યો છે, પીએમ મિત્રા પાર્ક નવસારીમાં, આમ તો અહીંયાથી જે બ્રિજ બને છે ચારસો કરોડનો બ્રિજ બની રહ્યો છે, અહીંયાથી દાંડી ફરવા માટે તો જવાનું મળશે, પણ વીસ મિનિટમાં પીએમ મિત્રા પાર્ક પર જવાશે અને ત્યાં લગભગ સિત્તેર હજાર લોકોને નોકરી મળશે. ખૂબ મોટું ઇન્વેસ્ટમેન્ટ એમાં આવશે. આખા દેશમાં હમણાં સાત ટેક્સટાઇલ પાર્ક મંજૂર થયા, એમાં સૌથી બેસ્ટ પાર્ક આ નવસારીને બનવાનો છે. એ તો દહેજ ખેંચાઈ જવાનો હતો, પણ મને ખબર પડી એટલે હું પછી જરા દોડીને લઈ આવ્યો એને, તો આ ખૂબ મોટો ફાયદો એ સુરત શહેરને એનો પણ થવાનો છે. અને આવા અનેક કામો કરવાની ચૂંટાયેલા સભ્યોની ફરજ છે, મારી પણ ફરજ છે. તમે બધાનો સાથ સહકાર મળે છે એટલા માટે આ શક્ય બને છે. તમારો પ્રેમ, તમારો સાથ એ જ અમારી એક તાકાત પણ બને છે અને પરિણામ પણ એમાંથી લાવી શકાય છે. હવે તો ઇલેક્શન જાહેર થઈ ગયું છે, બે ચાર દિવસમાં તો એનો આચારસંહિતા પણ લાગી જશે. ઉમેદવાર તરીકે ચોથી વાર પણ તમારા માથે મારું નામ સાહેબે મૂકી દીધું છે. તમને ગમે કે ના ગમે પણ ઉમેદવાર તો હું તમારો છું જ હમણાં, એટલે તમે જરા જોઈ લેજો બાકીનું શું કંઈ કરવાનું હોય તો. કીધું ને પાંચ હજાર કરોડ. મેં કહ્યું ને કે જે આ મિલોવાળા ગંદુ પાણી કરે એને દરિયામાં ડીપ સીમાં છોડવા માટે પાંચ હજાર કરોડનો પ્રોજેક્ટ એ ગુજરાત સરકારમાં મંજૂર કરાવીને હવે જે એફ્લુએન્ટ છોડવા માટે તમને પ્રોબ્લેમ નહીં થાય એ સીધું ડીપ સીમાં દરિયામાં ઊંડે નાખી આવશે અને એના કારણે જીપીસીબીનો ભય ઓછો થઈ જશે.
એંસી ટકા ગુજરાત સરકાર.
એંસી ટકા ગુજરાત સરકાર પૈસા આપશે, વીસ ટકા ઇન્ડસ્ટ્રી આપશે અને એ રીતે આ પ્રોજેક્ટ એમાં થઈ રહ્યો છે. હજુ કંઈ યાદ હોય તો કહો.
તમે તમે આ જ પ્લેટફોર્મથી કહ્યું કે હું પહેલા આવ્યો, તમે મારું બહુમાન નહીં કર્યું.
આ તો એવા એવા નમૂના છે કે મને thank you કહેવા નહીં આવ્યા કોઈ. મેં એમને પાણીનો ભાવ દર વર્ષે ચાર રૂપિયા વધતો હતો, ચાર રૂપિયા દસ ટકા, મેં એને ત્રણ ટકા કરાવી દીધો. ચાલીસ રૂપિયા પર દસ ટકા એટલે ચાર રૂપિયા વધતો હતો, હવે ચાલીસ રૂપિયા પર દસ ત્રણ ટકા એટલે એક રૂપિયા વીસ પૈસા વધશે. અને પાણી જે ટોટલ ક્વોન્ટિટી વાપરે છે એના પ્રમાણમાં ખૂબ પૈસા થાય. પૈસા તો બહુ દૂરની વાત છે, પણ thank you કહેવા નહીં આવે, આવા છે આ લોકો.
આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. મોડું થયું છે, હજુ બે કાર્યક્રમમાં જવાનું છે. આપનો પ્રેમ જોઈને હું બોલા ઊભો થઈ ગયો, બાકી તમે ના પાડી હતી કે બોલીશ નહીં, પણ તમને જોઈને બોલવાની ઈચ્છા થઈ. આપ સૌના દર્શન થયા. આપના દર્શન કરાવવામાં આ બધાએ જે મહેનત કરી, અમારા દિનેશભાઈ અને અમારા હકીમ કૈલાસ હકીમ, એમને, એમની ટીમને અને આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.